આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, રેયાણ તે અચી પોગાસી અને અજી રેયાણ में आहे न से हिकिड़ी નોખી જાત जी खेती जी ॻाल्हि कंदासीं।
હમ હમ હમ
पहिलो कंदासीं भजन भाव।
હમ નીલમબેન, રેયાણ में પણ હંમેશા નોખી ગાલ કરે જો જ પ્રયાસ કંદા હોતા અને કંઈક અલગ વે, કંઈક વિશિષ્ટ વે, કંઈક જાણે જેડી વે, કંઈક સમજે જેડી વે અને લોક ઉપયોગી વે, એડી ગાલ જો પ્રયાસ પા કંદા હોતા.
હમ હા હમ હા, સચી ॻાલ્हि आहे।
ઈ પોઈ ખેતી જીવે, પશુપાલન જીવે, આરોગ્ય જીવે, શિક્ષણ જીવે, મહિલા સશક્તિકરણ જીવે, કોઈ પણ ગાલ વે જોકો સામાન્ય માણું કે સ્પર્શતી વે અને જીવન કે ઉન્નત બનાઈ જી શક્તિ વે, એડી ગાલ પા કંદા હોતા.
હા, કॾहिं પા કલા વારસે जी ॻाल्हि करियूं, कॾहिं कला कारीगरी जी ॼाणे जहिड़ी ॻाल्हि करियूं, त સરકારી સહાય યોજનાऊं हुई इन जी पण ॻाल्हियूं करियूं अने માહિતી ॾियूं।
હમ હમ હા
અને હાણે આનંદબા, पहिलो त रेयाण में भजन भाव करे जो टाणू पण आहे।
હમ નીલમબેન, હી માહિતી સાથે સાથે પણ ભજન ભાવ પણ કર્યો, ગીત સંગીત જો આનંદ પણ ગેનો અને ભારે સે મેસેજ મારફત સંવાદ પણ કર્યો.
હમ હમ હા
અને હાણે કહીંદાસી રેયાણ જી મૂળ ગાલ.
હા, त આનંદ માને રહ્યો ખેતી જો ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર એટલો વિશાળ आहे કે એન में इन जी દરેક શાખા ને દરેક ક્ષેત્ર में સંશોધન કે અવકાશ રહેલો જાય.
હમ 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 હમ
અને સંશોધન કરલે કરે કોઈ કૃષિ વિજ્ઞાની હોણું જરૂરી નહીં.
હમ
દરેક ખેડૂ પેન પેનજી વાડી ખેતર में हिकिड़ो સંશોધક જ आहे, हिकिड़ो વૈજ્ઞાનિક જ आहे।
હમ
પોઈ લખનઉ जी બાજુ જે ગામડે जा બુઝુર્ગ અहिड़ा કલીમુલ્લા ખાન में जेको हिकिड़े आमे में टे सौ जातूं विकसाए अने પદ્મશ્રી સુધી પોગાવે, કે પોઈ હિમાચલ પ્રદેશ जा હરમન સિંહ में जेको गर्मी में पण उगी सघे अहिड़े एपल जी जात, સફરજન जी जात जो સંશોધન કયો।
હમ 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 સાચી ॻाल्हि आहे
અને આનંદભા, દરેક જેકો વ્યક્તિ જંહિંखे વનસ્પતિ ક છોડવા ઉગાए में રસ आहे न, ई ગમે એડાનું પેનલા કરે તક ગોતે કે નહીં।
નીલમબેન. સંશોધન અहिड़ी બાબત आहे, ई રસ જો વિષય आहे, ई સ્વભાવ आहे અને ઇનમેં પ્રયાસ જબ મિલે ન त સારે में સારો પરિણામ મિલી શકે.
હમ હમ હા,
અને સંશોધન જે અંતે કૃષિ ક્ષેત્ર जी કે ખેતી जी ॻाल्हि કરિયો તો સંશોધન જે અંતે કોરો થઈ શકે, ઉત્પાદન વધી શકે, રોગ જીવાત નિયંત્રિત થઈ શકે, પાણી जी ઓછી જરૂર પए, સ્વાદ સારો થઈએ અને ફળ જો આકાર વॾો થઈએ, ई મિળે સંશોધન जा ફળશ્રુતિ હોઈ શકે.
સકે, સચી ॻાલ્हि। હમ હા હા જી આનંદભાઈ, છે ને ફળ જો આકાર વॾો થઈએ ई કાણીંગા ને જેકો કોળો જેકે પાણ ચऊं था પિતર કાલો ई आहे न से हेॾो वॾो आहे न माण्हू खे गिनणो आहे न त વીચાર थिए, પણ નંઢड़ો મિલે त हिकिड़े કુટુંબ खे ठही रहे एतिरो, त ई પણ સંશોધન જે પરિણામે જ થઈ શક્યો आहे।
હમ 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 સાચી ॻाल्हि आहे।
હાણે આનંદભાઈ, ई મિળે ॻाल्हि त ठीकु, મિટ્ટી વગર પણ ખેતી થઈ શકે थी અને ई પ્રયોગ ઘણે મિળે કરીએ था।
હમ હમ હમ
ઘણે મશરૂમ જંહિંખે ચऊं था ई ઉગાઈએ, નંઢી જગ્યા में ઉગાए ને વધુ કમાણી થઈ શકે અहिड़ा કમ.
હા હા હમ
પોઈ સ્પ્રાઉટ્સ જંહિંખે ચऊं था से પણ ઉગાઈએ અને ઘણે મિળે त અहिड़ा શોખીન વેતા કે જેકો पंहिंजे घर जी છત તે પણ ખેતી કરીએ અને સે મિટ્ટી વગર.
હમ હમ બરાબર.
કहिड़ी રીતે त जे घर जो जेको શાકભાજી જો કચરો ને ॿियो ગ્રીન કચરો आहे न, इन में जानो ખાતર કમેટી બનાए અને પોઈ ई ઓર્ગેનિક રીતે ખેતી કરીએ.
હમ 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 હમ
અને અहिड़ा ज हिकिड़ा કેરલા બાજુ जा નિવૃત્ત શિક્ષિકા, નાલો એની જો રેમાબાઈ, ई અहिड़ी खेती करिए था।
હમ હમ
पंहिंजे घर जी छत ते મિટ્ટી વગર ડ્રેગન ફ્રૂટ ઉગાઈએ था ने ખાસી કમાણી પણ કરીએ था।
હમ હમ બરાબર.
હાણે ई એની કે कीअं સોચ્યો त ભઈ હું त શિક્ષિકા વા, છત્રીહ વર્ષ સુધી ઝૂલોજી जा શિક્ષિકા એટલે કે પ્રાણીશાસ્ત્ર जा શિક્ષિકા તરીકે કમ કયો, हिकिड़ी સરકારી શાળા में પ્રિન્સિપાલ પણ રહ્યા અને પોઈ નિવૃત્ત થયા ન તॾહિં એની વીચાર્યો ન હો કે હાણે હું કોરો કરતી સે, પણ એની કે સમય પસાર કરે લે કરે કંઈક અहिड़ો કहिणो हो કે જેॾાં पंहिंजी ઊર્જા અને ભાવના શોખ ई મિળે પોસાજે અને કંઈક ઉપાર્જન પણ થઈ શકે.
હમ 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 બરાબર.
त ई એની કે લॻો ક અગાસી જ મુંહિંજી પ્રયોગશાળા બનાઈ અને इन में ઝાડ ઉછેરિયા અને इन जी પરિણામ સ્વરૂપે ई ડ્રેગન ફ્રૂટ પોખે જો નિકી ગયો.
હમ બરાબર.
હાણે ડ્રેગન ફ્રૂટ પોખે જો કોલાય નિકી ગયો કે એની જો છોકરો आहे न, ई ડ્રેગન ફ્રૂટ जा સ્વાસ્થ્ય લાભ ઘણે મિળે અहिड़ी ॻाल्हि એની કે કે એટલે એની કે થયો કે છત તે ડ્રેગન ફ્રૂટ ઉગાયું તા, એટલે પોઈ પણ છત તે ડ્રેગન ફ્રૂટ ઉગાइण में त ઘણે મિળે મિટ્ટી ખપે, એટલે પોઈ એની જે મગજ में ઝબકારો થયો કે મિટ્ટી વગર ડ્રેગન ફ્રૂટ ઉગાઈ સઘાજે કે ન.
હમ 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 હમ
એટલે અहिड़ी રીતે ही વીચાર આયો અને એ વીચાર જે પરિપાક રૂપે એની સંશોધન કયો અને પોઈ કોર કયો, લગભગ પંજાહ ખણ જેટલા પ્લાસ્ટિક जा जेको બ્લુ કલર जा બેરલ અચે था न, ई બેરલ ભેગા કયો અને इन में सौ खन છોડવા ડ્રેગન ફ્રૂટ जा में લાલ ને પીળિયું ॿ જાતું ઉગાए जो ચાલુ કયો.
હમ બરાબર. હમ હમ
હાણે મિટી વગર ઉગાइणो कीअं? त સુકાપન, પોઈ શાકભાજી जी છેલ અને ॿिया जेको पण घर जो प्राकृतिक सामग्री जो मिश्रण हुए न, इन जो उपयोग करे અને ઓર્ગેનિક ખાતર બનાયો અને इन में ડ્રેગન ફ્રૂટ जो ઉછેર કયો.
હમ હમ
અને અहिड़ी रीते ई ડ્રેગન ફ્રૂટ ઉછર્યા પણ સરસ સરસ રીતે વિકસ્યા પણ અને इन में ધીમે ધીમે પાક પણ અચે લગાણું.
હમ હમ
અને હી એની जी શરૂ થઈ છત તે મિટ્ટી વગર ડ્રેગન ફ્રૂટ जी खेती जी સફર.
હમ
અને હાણે त અનેક જાત जा ई નવા નવા પ્રયોગ કરીએ થા અને ડ્રેગન ફ્રૂટ जी खेती પણ કરીએ થા.
હમ હમ
पंहिंजी खेती વિષયક માહિતી જેકો आहे न ई शेयर कर ले यूट्यूब પણ હલાઈએ થા અને સારી અहिड़ी કમાણી પણ કરીએ થા.
હમ
એટલે અहिड़ी रीते हिकिड़ो વીચાર બીજ વે ન, इनखे जे बराबरि रीते સચી દિશા में પોષે में અચે ને તો કहिड़ો સરસ પરિણામ મિલી શકે.
હમ હમ સાચી ॻाल्हि आहे।
અને હાણે મેસેજ जी ॻाल्हि કरियूं त મેસેજ પણ ઘણે મિળે અચી વિયા આહિનિ, કમેન્ટूं પણ आई, त ई પણ જેતિરિयूं गिनाजे एतिरियूं गिनी गिनो.
હમ નીલમબેન, મિનિયા મોંધાય ને શ્રી વિષ્ણુભાઈ દરજી કમેન્ટ आहे, ई चओ નવો વિષય जी માહિતી સુણે જો ખૂબ આનંદ અચીંદો, કારણ કે મેસેજ પહેલા કયો.
હમ હમ બરાબર.
હાણે આશા રખો કે એની કે ही માહિતી ઉપયોગી ને ખાસી લગી હૂંદી.
હમ હમ
અને પોઈ જો મેસેજ आहे ગામ રતાડિયા ગણેશથી જીતુભાઈ દરજી, પિયુષભાઈ, રમેશભાઈ, કમલેશભાઈ મણે જજા કરીને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આય. આજે નારાયણ સ્વામી જે સ્વર में જેકો ભજન હો ને ઇનમેં મજા આવી અને ગીત પણ ખાસો લગો ને કાનુડો કાળો કાળો નારાયણ સ્વામી જે સ્વર में એ ભજન સુણનું आहे त ज़रूरथी એની કે એની जी પસંદગી પણ પા પૂરી કંદાસીं.
હમ હમ હા.
પોઈ જો મેસેજ आहे પ્રકાશભાઈ જો, પાંજા નિયમિત શ્રોતા, અને સે મેસેજ કરી હતા ગાંધીધામથી, એ પણ જજા કરીને રામ રામ ચેતા, રેમાબાઈ વિશે जी માહિતી ખાસી લગી અને જેકો ગીત વગાયો ને સે પણ એની કે ખાસો લગો. નીલમબેન, પોઈ જો મેસેજ आहे સુરેશભાઈ જો, હાણે મેસેજ લખે તા એના પોઈ પાણ ગિની ગિંદાસી.
હમ હમ બરાબર. હા.
અને પોઈ જો મેસેજ आहे નવીનભાઈ ખત્રી જો, એની ભેગા આઈ ગજેન્દ્રભાઈ ભરતવાલા, મેં જજા કરીને રામ રામ ચેતા અને ભજન ખાસો લગો અને ગીત પણ ગમ્યો ને જેકો વિષય जी માહિતી વઈ એ પણ એની કે ખાસી લગી.
હમ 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 બરાબર.
એન પોઈ જો મેસેજ आहे મનોજભાઈ જો, અને ગામ आहे મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠાથી મનોજભાઈ, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી ને વિવાન મેં જજા કરીને રામ રામ ચેતા.
હમ હમ હમ
નારાયણ સ્વામી જે સ્વર में જેકો શંભુ શરણે પડી ભજન વગાયો ને સે ભારી પસંદ પયો અને ડ્રેગન ફ્રૂટ વિશે जी માહિતી, પત્તરકાલે जी ને કાળિંગે जी માહિતી સે પણ ખાસી લગી અને રેમાબાઈ जी ॻाल्हि પણ ખાસી લગી, ઉપયોગી લગી અને અॼ જો જેકો ગીત હો સે પણ ખાસો લગો.
હા હા હમ હા.
નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ आहे મહેન્દ્રભાઈ દરજી જો, સત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી, ई पण जजा करने राम राम चएता अने इंटरनेशनल रेडियो ते पण कार्यक्रम ई सुणे था पंहिंजो।
બરાબર.
त हाणे इंटरनेशनल श्रोता ई महेंद्र भाई इंटरनेशनल रेडियो ते रयाण सुणे था, त ई ख़ासी ॻाल्हि चवाजे अने राम राम भेगा जय श्री कृष्ण चएता।
હા, त पंहिंजा पण राम राम भेगा जय श्री कृष्ण અને જય મહાદેવ પણ ચયો છેલ્લે, તો જય મહાદેવ પણ પાણ એની કે ચઈ ॾियो।
पोइ जो मैसेज आहे सुरेंद्र भाई ठक्कर जो, गाम कोटरा चकार थी ऑडियो मैसेज हलायो त से पण पाण सुणी गिनो।
હમ હમ
આનંદભા, નીલમબેન, પૂજ્ય નારાયણ સ્વામી બાપુજી સ્વર મેં શિવ ભજન સુણી ખૂબ આનંદ થયો અને ડ્રેગન ફ્રૂટ વિશે જે માહિતી ખૂબ ગમી. એ રામ રામ આનંદભા, નીલમ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ. એન પુઠિયાં જો મેસેજ કંहिंजो आहे ભલા?
इन पुठियां जो मैसेज आहे सोमनाथ वेरावल थी, ગીર સોમનાથ વેરાવળ थी।
હમ હમ બરાબર.
मैसेज कंदल भाई मालदेबा दासा, नीलेश भाई कुछड़िया, जीत जीतभाई आध्या मिणे जजा करने राम राम चएता।
હા હા
कार्यक्रम नियमित सुणे था, कार्यक्रम इनखे पसंदि पण आहे, इन जी पसंदगी पण चई हलायो त पाण ज़रूरु थी पाण नेरींदासीं अने हूंदो त पाण ज़रूरु थी पूरो करे जो प्रयास कंदासीं।
હા, બરાબર. હા,
इन पुठियां जो मैसेज आहे विभाभाई रबारी जो, गाम बरुड़िया तालुको भचाऊ थी, ई पण जजा करने राम राम चएता। पोइ जो
पंहिंजा पण एनी કે જજા કરીને રામ રામ.
पोइ जो मैसेज आहे ज़िलो भावनगर तालुको तळाजा गाम बपा बपाड़ा थी अने मैसेज कंदल भाई पोपट भाई रावल, पिंसुबेन मकवाणा, शांताबेन, हंसाबेन, हर्षाबेन मकवाणा परिवार मैं जजा करने राम राम चएता।
હમ હમ
अॼु जो शिव भजन इन खे ख़ूब ज पसंदि पियो अने आवते सोमवार जो जटामां गंगाजी अटवाणी ई भजन पूरो करे जो चएता, त पाण ज़रूरु थी मेरे मौक़े ते इन जी पसंदगी पण पूरी कंदासीं। पोइ जो मैसेज आहे रूपेश भाई चुड़ासमा,
ગામ પડધરી, જિલ્લો રાજકોટ અને મોચી બજારથી જજા કરીને રામ રામ ને ભેરા જય મહાદેવ પણ ચેતા.
हा पोइ जो मैसेज आहे प्रभात भाई गागलिया जो द्वारका थी, ई पण जजा करने राम राम चवंदा। इन जी भूतड़ी खासी उभी आहे अने इन जो वीडियो पण हलायो अने खासी भूतड़ी जो राजीपो व्यक्त करियनि था।
હમ હા, અને ખરેખર ભૂતડી ખાસી ઊભી હે.
हम्म पोइ जो मैसेज आहे कोटड़ा चकार थी अल्केश सिंह गोहिल, सरोजबा गोहिल ने इन जो पोतर हिरेंद्र सिंह मैं जजा करने राम राम चवंदा।
હમ હમ હમ
नारायण स्वामी जे स्वर में भजन खासो लॻो। घणे टाइम पोइ मैसेज कयो आयो अल्केश सिंह, त इन खे चओ नियमित मैसेज करिए त पाण इन खे कार्यक्रम में शामिल पण करींदासीं।
બરાબર.
पोइ जो मैसेज आहे अब्दुल कादिर खत्री जो नया अंजार थी, ई पण जजा करने राम राम चवंदा अने ऑडियो मैसेज पण हलायो।
હા
ખત્રી કોલોની નવા અંજારથી ॻाल्हि कयां थो। મુંહિંજો નાલો અબ્દુલ કાદર ખત્રી। ॿई काल जो रयाण कार्यक्रम सुणियासीं, असांजो मैसेज पण शामिल करे में आयो, साथे साथे पसंदगी जो गीत लाल वादी फुलवादी फिल्म जो ई सुणी आनंद थियो। कार्यक्रम नियमित सुणो था, हर रोज़ अलॻि अलॻि माहिती, नवी नवी माहिती ॾिने में अचे थी, ई सुणी ने ख़ूब ख़ुशी थिए थी।
ॿियो पण हिकिड़ो मैसेज आहे, ऑडियो मैसेज आहे।
રામ રામ આનંદભા, રામ રામ નીલમબેન, જયેશભાઈ ને મનોજભાઈ કે પણ અચીંદા પર્વ સાતમ આઠમની શુભકામના. રોમ રોમ મારો ભોલે શ્રી નારાયણ સ્વામી ભજન સોમવાર જો ગમ્યો. અબ્દુલ કાદર ખત્રી પસંદગી આજ ગીત પણ ગમ્યો ને લીપણજી રાગા લીપણજી ગાળ થયા એ પણ ગમે. અસર પર કરો રાખો મને કે વિક્રમસિંહ રામ.
त पंहिंजा पाण एनी वेणी श्रोता मित्र खे जिजा करे ने राम राम। आनंद भाई पुठियां मैसेज आई भला।
હા, એન પુઠિયા જો મેસેજ આય હંસાબેન રાઠોડ ને વિજયભાઈ રાઠોડ જો, ઈ પણ જજા કરને રામ રામ ચેતા, પણ નિયમિત શ્રોતા ઈ પણ અહીં.
હમ હમ
પોઈ જો મેસેજ આય હિરેનભાઈ સુપેડા ને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકાથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ આય અને નિયમિત મેસેજ પણ કરીએ તા.
બરાબર. હમ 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 હમ
પોઈ જો મેસેજ આય શીતલબેન જો, અને ઈ અહીં ગામ અણિયારી જિલ્લો પોરબંદર થી શીતલબેન, પૂજાબેન, વિજયભાઈ, હંસાબેન મળે જજા કરને રામ રામ ચેતા.
બરાબર.
અને કાલે ની ચયો કે ભોળાનાથ જો ભજન સુણાઈ જા, તો એની જે પસંદગી પા પૂરી કરી દની, કારણ કે શ્રાવણ માસ હલે તો એટલે એની કે શિવ ભજન સુણનું હતું, પણ આવા નવા શિવ ભજન રજૂ તો કઈદા જો હતા અને એની ચયો એટલે આજ પણ પા વગાઈ છડ્યો.
હા. હમ હા હા. બરાબર.
એન પુઠિયા જો મેસેજ આય વિષ્ણુભાઈ દરજી જો, અને ઈ પણ જીજા કરને રામ રામ ચેતા, આદિપુર થી મેસેજ કયો, કમેન્ટ પણ કયો અને અજ જો કાર્યક્રમ એની કે ખાસો લગો, સરસ લગો ને ઉત્તમ લગો ઈ ચેતા.
હમ હમ બરાબર. બરાબર.
त વિષ્ણુભાઈ લાગણી કાર્યક્રમ પ્રત્યે ઈ સરાહનીય આહે.
હમ
વિષ્ણુભાઈ કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે ને મેસેજ પણ પાકે કહીતા રહે.
હમ
પોઈ જો મેસેજ આય શાંતિનગર વાવોલ ગાંધીનગર થી મેસેજ કંદલ નહીં સુરેશભાઈ રાઠોડ, મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન એની જા મમ્મી પપ્પા મેં જજા કરને રામ રામ ચેતા.
હમ હમ
ડ્રેગન ફ્રૂટ વિશે જી માહિતી સોયો, આનંદ થયો, નારાયણ સ્વામી જે સ્વર મેં શિવ ભજન સોયો, ખાસો લગો અને કાનુડો કાળો કાળો એની કે સોનું જરૂરથી મેળ મોકે તે એની જી પસંદગી પણ પા પૂરી કહીંદાસી.
હા.
અને એન પુઠિયા જો મેસેજ આય મરિયમબેન જો, મરિયમબેન જો ચોબારીથી મેસેજ આય, ઈ પણ જજા કરને રામ રામ ચેતા.
હમ હમ
આજ જી માહિતી ખાસી લગી. એની ભેગા રમજાન બા, જાન મહમદ બા, ખતુબેન, ધીયાબેન, હસીનાબેન ને કણખોજા મલુક બા જજા કરને રામ રામ ચેતા ને લોક ગીત સુણનું એની કે તો એની કે પણ એની જે પસંદગી પણ જરૂરથી પૂરી કરી દીધા છે. આજ સુણાય જો પણ હાણે આજ મેસેજ ગણે એટલે પણ લોકગીત સુણાય ન શક્યાસી.
હા. બરાબર હે.
અને એન પુઠિયા જો મેસેજ આય નીલમબેન મનોજભાઈ વાઢિયા જો ગીરથી, એ પણ જજા કરને રામ રામ ચેતા, એ પણ કાર્યક્રમના નિયમિત શ્રોતા, નિયમિત મેસેજ કહીંદા રહેતા.
અને હમ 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 બરાબર. હમ હમ
त બારે કે ચોક મેસેજ કहींदा रहे त असांखे ख़बर पवंदी रहे ने असीं कार्यक्रम में इनखे शामिल कंदा रहो અને पंहिंजो ने श्रोताओं जो संवाद है रीते सुमधुर रीते चालू रहे अहिड़ी पण पाण आशा रखूं था।
અને આનંદભા, હાણે पंहिंजो रेयाण કાર્યક્રમ आहे न, इन में जेको माहिती पाण ॾियूं था न, इन जी यूट्यूब पण बने थी अने यूट्यूब पण आकाशवाणी जे पेज ते उपलब्ध वे थो, त जेको पण श्रोता मित्र आई रेयाण सुणी न सघिया में कदाच त यूट्यूब ते सुणी सघे था।
हा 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 हा, त यूट्यूब चैनल ते फॉलो करिए अने रेयाण कार्यक्रम सुणे, जेको माहिती श्रोता जा मित्र जेको मैसेज आई से इन जा प्रतिभाव आई ई मेरे पास शामिल करियो था।
હમ
अने जैसे કદાચ કોઈ કડેક સોણી જો રહી વઞે કમવસાત त ई पण ई સુણી શકે.
હમ સુણી સઘે. અને આનંદભા, અજ त પાણ ખાસિયું અहिड़ियूं ॻाल्हियूं कयूं અને જેકો વિશિષ્ટ ખેતી પદ્ધતિयूं हुई इन जी ॻाल्हि कई અને अहिड़ी रीते અॼु પાણ पंहिंजी रयाण में ई मिड़े रजू कयो।
હમ
केरल जा रेमाबाई जेको छत ते अनोखी रीते ड्रैगन फ्रूट जी खेती करिए था, त इन में जानो प्रेरणा गिनीने पाण पण कंहिंक अहिड़ो करे सघूं।
નીલમબેન, હિન સાથે અॼु जी રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી બારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. રયાણ ही वो असांजो કચ્છી કાર્યક્રમ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.